વિનંતી, રોડ ઉપર ટ્રાફિક ન થાય, વ્યવસ્થા જળવાય, કોઈ ઘટના ન ઘટે તેનું ધ્યાન રાખશો. અત્યારે આપણને જે સર્વે સમાજ સાથ, સહકાર અને સમર્થન આપી રહ્યું છે, તેમાંથી તમને સૌને આનંદ થાય એવા બહેન દીકરીઓના ખમીરવંતા મુછાળા ઓખા મંડળ દ્વારકાના ક્ષત્રિય હિન્દુ વાઘેર ભાઈઓ આપણા સમર્થનમાં આવ્યા છે. એમાં કેશુભા માણેક, દેવેન્દ્રસિંહ માણેક, મેઘભા જે હાથલા એડવોકેટ છે, પપ્પા કેર, ધીરુભા બડી.
રહી છે અને એટલે જ મને કહેવું ગમે કે કર્મણ્યેવાધિકારસ્તે ગાતા હૈ, तीनों लोकों का स्वामी होके भी माखन चुराता है, महाअवतार होके भी माँ के हाथों मार खाता है। हम गौतम के भारत से है, जहाँ जनहित के लिए एक राजपूत सन्यासी हो जाता है। हम हम राम के भारत से है, जहाँ पिता की एक बात पर बेटा वनवासी हो जाता है। धरती धैर्यवान है और और आकाश बलवान है, अगर लेकिन अगर नारी का हो अनादर तो यहाँ क्षत्रिय का बच्चा बच्चा भी हनुमान है, यहाँ का बच्चा बच्चा भी હનુમાન है. તો આવી જે નારી અસ્મિતા જાળવી છે અને નારીના સ્વાભિમાન માટે એક આ ઝુંબેશ ઉપાડવામાં આવી છે. તો ઇતિહાસને ઝાંખી કરાવવું કે દરેક સમાજ માટે મારા એમ કહેવાય ને કે રાજપૂતે પોતાનું યોગદાન આપ્યું છે અને આજે પાળિયા થઈ અને પૂજાણી છે. તો આપણા ઇતિહાસની ઝાંખી કરાવતા મને ગર્વ થાય છે કે આજથી નવસો વર્ષ પહેલા હાલ પ્રદેશનું ભોળાદ પર ભોળાદ પરગણું કે જ્યાં રાજાજી અને તેજાજી જેવા વીર રાજાએ તલવારની એક ઝાટકે સત્તર સત્તર, એમ કહેવાય કે એક બેનની, અબડાની નારીની, એક નારીની આબરૂ લૂંટવા આવેલાને એક સત્તર ને એક સાથે ઝાટકે લીધો છે. એવા જેને બલિદાન આપ્યા છે સાહેબ, તેમને મારે આજના દિવસે યાદ કરવા જ જોઈએ. એવા પાળિયાઓને સત સત વંદન છે. આપણા સૌરાષ્ટ્રનું એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં પાળીઓ જોવા નહીં મળે. સાહેબ, પ્રતિમા તમે ગમે.
જય ભવાની, જય માતાજી. હાલારની જમીન પર આવી છું ત્યારે આપણા સમાજનો પાગ એવા જામ સાહેબ બાપુના ચરણોમાં વંદન કરું છું, સાથે એમની આતિથ્ય ભાવનાને પણ વંદન કરું છું. પણ હું અહીંથી માનનીય મોદી સાહેબને એ કહેવા માંગુ કે અત્યાર સુધી આજે જામ સાહેબ બાપુએ જ્યારે આપને પાગ પહેરાવી છે ને, ત્યારે અત્યાર સુધી જ્યારે અમારી બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ હતો, અમારા પર જે દાગ લાગ્યો એ તમે મિટાવી નથી શક્યા, પણ આજે અમારા બાપુએ તમને પાઘડી પહેરાવી છે તો એકવાર હવે ભવિષ્યમાં કોઈ પણ નેતા જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરે ને ત્યારે જે માથે પાગ પહેરી છે ને એનો એકવાર ઋણ ઉતારજો.
બીજું ખાસ અહીંયા જે સર્વ સમાજના ભાઈઓ પધાર્યા છે અને હું આપને કહું કે હું અહીંયા અડીખમ એટલે પણ ઊભી છું કારણ કે મારી પાછળ આપ લોકો છો, પણ સાથે મારો અઢારે સમાજ મને સતત મેસેજથી, ફોનથી અને બધી જગ્યાએ મને હિંમત વધારે છે. આજે કદાચ બે પાંચ ભાઈઓ મને સત્તાની બીક એવું બતાવતા હોય કે બેન સાચવજો, પણ એવો ઘણા ભાઈઓ જે પાછળ ઊભા છે મને એવું કહે છે કે બેન તમે લડો, અમે તમારી પાછળ ઊભા છીએ.
ભવાની ઇતિહાસ સાક્ષી છે, સત્ય અને અસત્યની લડાઈમાં હંમેશા સત્યની જીત થઈ છે. રાજપૂતોએ રાષ્ટ્ર
ગુજરાતની અંદર ચાલ્યું અને બે દિવસ પહેલા બે દિવસ પહેલા દિલ્હીથી એક હેલિકોપ્ટર અને એની અંદર એક ગોળા ફેંકનાર મશીન ગુજરાતની અંદર ઉતર્યું. સૌ પ્રથમ હેલિકોપ્ટર ઉતરાણ થયું ડીસાની ધરતી ઉપર. આપણે એમની સ્પીચ સાંભળી. એમને ડીસાની ધરતી ઉપર જે જોમ અને જુસ્સો જનતાની અંદર જોવા માંગતા હતા, એ જુસ્સો અને જોમ ક્યાંય ડીસાની અંદર દેખાણો નહીં.
સમાજ છે તો જ કેસરી કલર છે, બાકી તમારું કઈ વધે નહીં, એ આપણે બતાવી દીધું છે. અને હું અહીંયાથી કહેવા માંગુ છું કંપની વાળાને, રિલાયન્સ કંપની કે પરસો ઓલો શું કહેવાય નથવાણીને, કે ભાઈ અમે રસ અત્યારે મિશન પુરુષોત્તમ રૂપાલા કર્યું છે, મિશન ભાજપ કર્યું છે, પછી મિશન રિલાયન્સ ના કરવું પડે, એટલે શાંતિ રાખજો. અને ક્ષત્રિય સમાજ છે ને અત્યાર લગી ખોટો આવ્યો છે, કદાચ તમે કોન્ટ્રાક્ટ ને ધંધો નહીં દેવો તો કઈ ભીખ નહીં માગે કે પડાવતા આવડે છે, બરોબર? અને કાલે એવું ના થાય કે રિલાયન્સ ધંધો ત્યાં કંપની બંધ થઈ જાય, એટલે ધ્યાન રાખજો. બીજી વાર છે ને ખોટા અમારી બેન દીકરીની અસ્મિતાનો સવાલ છે, એટલે એમાં કોઈ પણ વચમાં આવશે ને મૂકવામાં નહીં આવે, એટલે ધ્યાન રાખે, બરોબર? અને ભાજપ પાર્ટી વિચાર કરો, પેલા આપણે જયારે આંદોલન ચાલુ કર્યું ત્યારે કેટલા કેમેરા હતા, અત્યારે કેમેરા બે થી ત્રણ થઈ ગયા, નહીં તો પચાસ પચાસ કેમેરા રહેતા હતા. એટલે ઈ આપણું મીડિયામાં નથી આવવા દેતા, બરોબર? તો પણ આપણી જો મોબાઈલ છે, અમે આણંદ હતા ત્યારે આણંદમાં સોશિયલ મીડિયાને બધું બંધ કરાવી દીધું હતું, પણ અમારી અવાજ બંધ કેમ કરશો? અને અમારા જે બ્લડમાં છે એ તમે કઈ રીતના લઈ શકશો? વક્ત ગયો છે, રક્ત નથી ગયું. અને બીજું કાયમ એમની એક જ, કારણ કે બીજી કોમર્સ સિવાય એમની જોડે કોઈ મુદ્દો નથી, વિકાસનો મુદ્દો છે નહીં.